હેલો મિત્રો, આજ તો હવાર હવારમાં હવાર પડી ગઈ છે એટલે વહેલા વહેલા ઉઠી ગયા છે. અને આજનો વીડિયો આપણે એક સ્પેશિયલ આપણા હગાવાલા માટે બનાવવાનો છે કે ઘણા દાડાથી આપણને હેરાન કરતા હતા કે આમ છે ને તમારે અહીંયા આવવું છે તો કે અમારે આમ થાય છે ને તેમ થાય છે. એટલે અમારે અહીંયા આવતા એમ કે બધાને એમ કે આબુ ના હતું પણ કટતું હતું કોણ, એટલે એના માટે એક સ્પેશિયલ વીડિયો કે અમને હીરા એમ કહેતા કે તમારે રસ્તે રેત બહુ છે કે તો કે અમે રેતના કારણે નહીં આવો. અને હવે મારે જોવું છે કે કેટલા આવે છે ને કેટલા નહીં આવતા. એટલે તમે જુઓ હગાવાલા કે તમે આમ વાંચું બે ડોળા રહ્યા ને ખોલીને દેખવાના રેડી કે ભાળો તમે રસ્તો બનાવી નાખ્યો ને તમે વાત થોડી જોયો હોય, એક નંબર રસ્તો બનાવી નાખ્યો છે. હવે તમારે જે લઈને આવવું હોય આવો, ટૂંક વગરનું બાઇક લઈને આવશો ને તો હેડિયો આવશે, બે રીંગુ એક લીન રીંગુ એક લીન તમે તાર ભરડાટ બોલાવતા આવી જાઓ. હવે આપણે રસ્તો થઈ ગયો કમ્પ્લીટ. અને એક મારે એવડો મોટો માણસ નારખુંજો ભાઈબંધ હતો ને આમ તો હગાવાલો જ છે કે મારો ઓળછો આવે ને એટલે મને ડાયરેક્ટ જ ફોન કરે, આવી દાદુ ધોરે લેવા આવી દાદુ, મારથી બાઇક નહીં હેડતું, હું નહીં હાચી કેતો, ઘણો પાવર કરતો. હવે એના કન બાઇક હકાવવાનું છે અને એને તો ખબર પડે છે ને કે મન કેવરાયેલું છે, તો કોમેન્ટ કર દઉં હાય ગાઈસ કરીને. એટલે તમને હવે ઉધડા તો લેવાના જ છે. વળી મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહો. અને હગાવાલાને કે હવે આબાનું રાખો તો કે પેઢીઓ વિખરી જાય પાછી.